જો સરસ મજાની સુખડી બની ગઈ અને ખીચડી પણ મૂકી છે, બકાલું કટિંગ થઈ ગયું. અને અમારા ગામના જે બહેનો બાળકોને મૂકવા આવે છે આજ તો એ મારા મુલાકાતે આવ્યા છે કે તમે સરસ મજાનું શું બનાવો છો? લ્યો ભાઈ, જો આ મુલાકાતે આવ્યા છે બેન, બરાબર ને?
બરાબર.
હા, કેવું લાગ્યું તમને રસોડું?
સરસ લાગ્યું રસોડું.
સરસ લાગ્યું ને? તો પછી હંસામાં છે હો ભાઈ, 28 વર્ષથી આમાં. અને અમારી પુત્ર વધુ છે એટલે એને મદદ હું આવું છું. હું ઘરે બેઠી કાંઈક કરવાની ન હોય એટલે અહીંયા આવીને કાંઈક કરું, બાકીના તો બ્લોગ કરવા માંડી છું. બરાબર ને?
બરાબર.
આ લોકો કઈ વીડિયા જોઈ છે તે બરાબર છે ને? વીડિયા ઉપર એ જ છે ને રસોડું, એટલે એવું થયું એટલે એ બાળકોને મુકાય એટલે એ મારી પાસે મજાક કરસ ખાલી એમથી કે હંસામાં રોડે ઊભા હતા, બાર ગામ જાય છે ને સરસ મજાની વાસી આવી, શું બને છે આજનું મેનુ, શું છે? તે સુખડી છે આજનું મેનુ, ખીચડી છે. ખીચડીને પાણી મૂકી દીધું, બકાલું કટિંગ થઈ ગયું સરસ મજાનું. અને ઝીણા ઝીણા ટમેટા અમને ગામવાળા બા પાડોશી આપ્યા હતા, મસ્ત મજાના કટિંગ કર્યા. બાકીનું જો બકાલું પોટલા ભર્યા છે. અને હમણાં લગન ગાળા સંખ્યા અવર જવર બે ઓછી હોય, વળી આડોશી પાડોશીને પકડાવી દઈ રાંધેલું, પણ મારું મેનુ ન તૂટે હો ભાઈ.
હા ભાઈ.
સરસ લાગ્યું ને?
સરસ સુખડી બનાવી.
હા, જો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. રોડ ઉપર ઊભા હતા તો વાસ આવી આ બેનને.
હા,
પાછા અમારે પુત્ર વધુ એટલે અમારા ગામના એના અમારા એના હારા અમારે દેર થાય એટલે એમના છોકરા આ નિશાળે ભણતા હતા. હવે એના છોકરા ભણે, હું આટલા વર્ષ આમાં છું એટલે આ લોકોને થોડુંક એવું થયું કે હાલો હંસામાં, પણ હંસામાં નામે ઓળખે છે આ ગામમાં મને, બરાબર.
કમાડ દઈને ધાબાવાળામાં પૂછી હતી, નટિયોની પૂછા તી બધા જાગી ગયા કે આ શું?
ક્યાંથી ચડ્યો?
દાદરેથી.
અને પછી ક્યાં આવ્યો?
પછી આવ્યો રહોડામાં, ના પતરું ફોડ નાખ્યું.
સિમટિયા પતરા?
હા.
પછી?
પછી આવ્યો ખોરડા માથે.
પછી તમે ક્યાં હતા?
ઘરમાં અંદર સૂતા હતા.
અંદર સૂતા હતા?
હા.
અને પછી ખૂટિયા નળિયા ફોડીને બધું માથે નાખ્યું?
બધું માથે આવ્યું, હું નથી દેખાતી નાખી નહીં, છોકરાએ બારી કાઢી.
તે નળિયા ને સિમટિયા પતા બટકા એ તમારી માથે પડ્યું ને ખૂંટિયો માથે રહી ગયો.
હા.
અને પછી તોય વયો ગયો?
હા, તોય વયો ગયો. દાદરાથી વળકે પડ્યો હેઠો.
તમને ક્યાંય વાગ્યું નહીં?
નહીં વાગ્યું.
લ્યો જો આ બેનની નવી જિંદગી. ખૂટ્યો દાદરે જ ચડેલો, પાછલા ભાગમાં સીડી હશે અને આ બેનના પતરા હશે. પતરા માથે આવ્યો અને પતરા બધાય તોડ્યા તોડ્યા પતરા એટલે સિમટિયા પતરા ને બધાય બટકા બેન હુતા હતા ગોદડામાં, એની માથે પડ્યા. માથે પડ્યા એટલે તૂટ્યું ફૂટ્યું, થોડું વાગ્યું, પણ બેન જો બરાબર એવા ને એવા સલામત છે. જો અત્યારે પાછા આયા, થોડું કામે આવે છે, કામે આવી ગયા ટિફિન લઈને મજાના. જો આ બેનને બરાબર છે ને તારમાં?
હા, ખૂટ્યો પડ્યો ને પણ હજી ઈ નળિયા ને બળિયા કાલે ચડાવ્યા, આખો ટક હમું કર્યું.
હા.
અને લારી ભરી નળિયા લઈ આવ્યા.
જો માણાને જિંદગી આપવી હોય તો આ જિંદગી આપી જ કહેવાય, નવી જિંદગી. હવે પતરા માથે ખૂટ્યો સીડ્યો ની તૂટીને બધું હેઠો આવ્યો હોય તે એ પાછા લાકડા હતા, લાકડા ભાંગ્યા નહીં. લાકડા ભાંગીને આવ્યો હોય તો માણાને થોડુંક તો વિચારે ને કે આવ્યું કેમ બન્યું, પણ બન્યું, ઘટના બની છે. હવે હું હાજર નહોતી, નકર હું બધું ઉતારેલું, પણ હાજર નહોતી. પણ અત્યારમાં બેન બોલે છે.
કે પગે લાગી લ્યો હંસામાં, પગે લાગુ. મેં કેમ? તો મારી નવી જિંદગી. મેં કઈ રીતે? તો કે મારે આવું થયું. હવે આ તો અદ્ભુત થયું ને. હવે આના ખૂટિયાના પૂરા ત્રાસ છે. હવે આ ખૂટિયાનું કાંઈ કરો, કહેવાનો મતલબ એવો થાય છે. આ જે ઘટના બની કેટલા વાગે બની ને દિવસે બની કે રાતે બની?
રાતે.
રાતે કેટલા વાગે?
11 વાગે.
11 વાગે. તમે જાગતા હતા, ખુઈ ગયેલા હતા?
જાગતી હતી.
જાગતા હતા. પછી તમને આમ પેલા શું અવાજ આવ્યો હતો?
જરાક ખખડાટ.
થોડો ખખડાટ થયો.
અમારે એમ કે મીંદડું માથે.
અમારે એમ કે કૂતરું મીંદડું વિશે, પણ પછી હાલ્યો એટલે સિમટિયા પતરા તૂટ્યા, તૂટ્યા ને તે સીધો ઢગલો થઈ ગયો ને આ લોકો 11 વાગ્યે રાતે સૂતા હતા, આ ઘટના જે બની ને ત્યારે.
પછી આવ્યો ખોરડા માથે.
પણ ઓલા લાકડા મજબૂત હશે ને તે લાકડા તૂટ્યા નહીં ને આ સિમટિયા પતરા તૂટી ગયા, એટલે બધું આ બેન હુતા તેમાં ઢગલો થયો. એટલે જે આ ઘટના બની ને જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, જાનબાઈ દેવડી ગામે આ ઘટના બની. આ બેન બેઠા એને આ પતરાનો ઢગલો થઈ ગયો, પણ પતરા સિમટિયા ભાઈ મજબૂત તો હોય ને. અને રાતના સૂતા હોય એને કેટલો ડર લાગ્યો છે કે આ બધું શું થયું એમને, આવું થયું બધું. જો આ બેનને. એટલે ખૂટિયાથી સાવધાન રહેજો ભાઈ. હવે ખૂટિયા રાત દી હુમલો કરવા મળ્યા છે. આપણે કઈ સીમમાં હાવજ આવે, પણ હાવજ કરતા હતા ખૂટિયા ત્રાસ મળ્યા દેવા. એટલે ખૂટિયાનું કાંક વિચારો ભાઈ. આપણી સરકારને કહી છે, ખૂટિયાનો કાંક બંદોબસ્ત કરો. ગામો ગામના મૂકી જાય છે આ બધા. હવે માણસોને શું કરવું એમ. જો આ બેન બેઠા સરસ મજાના ને આ નળિયા નાખ્યા અને આ લાકડું તોડ નાખ્યું, ફોડ નાખ્યા નળિયા. આ ઘટના સ્થળ. આને કહેવાય મારવા કરતાં રાખવા વાળો મોટો. હવે આટલી ઘટના બની તો આ બધા સલામત રહ્યા. તમે એમ થાય કે આવું કેમ બન્યું? તો થોડુંક આઘું છે ગામથી, નકર તો હું તમને થળ ઉપર જઈને મારો વીડિયો બનાવી દેત. પણ એ મારું સગા સંબંધી, મારું કુટુંબી છે, એટલે બન્યું છે એવું. ખૂટ્યો કઈ રીતે સડ્યો એ તમને હું માહિતી આપું. તો ખૂટ્યો સડ્યો, પાંચ પાંચ પગથિયાના રમણા મૂકેલા છે, બે ત્રણ રમણા મૂકેલા ને ત્યાં એ ખૂટ્યો સડી ગયો. અને ઉપર થોડોક પાલાનો ઢગલો હશે, ત્યાં એક બે વખત ગયેલો ખરો, પણ એનો એ રસ્તો એને જડી ગયો ને આ ફેર રસ્તો એણે બદલ્યો. રાતની ઘટના હતી, રસ્તો બદલ્યો એટલે એ અવળે રસ્તે હાલ્યો, એટલે એ રસ્તા ઉપરથી પતરા આવ્યા ને પતરા નીચેથી આ ખૂટ્યો પડ્યો. અને ઘટના બની વાત તો હાશી, સાડોશી પાડોશી બધા ભેગા થઈ ગયા હતા અને આવી ઘટના બની ગઈ. તો મારો વીડિયો જોજો, નિહાળજો ને વિચારજો આ ખૂટિયાથી કેવી રીતે બસવું. હવે આવી રીતે માણસ બસી જતા હોય, મારનાર કરતાં રાખનાર મોટો કહેવાય ને. લો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આ થળ છે આપણે જે હમણાં થોડી વાર પહેલાં બેન મળ્યા હતા, એ ખૂટીએ અહીંયા પાલો ખાધો. આ જગ્યા છે, પાલો ખાધો ને પછી પાછો વળ્યો અહીંથી.
પાછો આવ્યો પછી આ પતરા નાખ્યા. અત્યારે આનું કામ શરૂ છે એટલે આ બધું કચરો વેરાણો છે. અને જે જોઈ રહ્યા છો આ પતરા નળિયાનો ઢગલો છે, એ પતરા એણે નાખી દીધા બીજા. એટલું જ નહીં પણ પડખે આ મકાન છે, એની અંદર ટીવી લાકડું ભાંગી ગયું. અહીંયા હાલ્યો, અહીંથી ન્યાય ગયો અને પછી ત્યાંથી ઉતર્યો. આટલી બધી સીડી જો ખૂટિયા ચડી જતા હોય તો આમાં ખૂટિયાથી કેમ બસવાનું? માણસ ચડ્યા સમજો, આ હાવજની તો બીક છે, થોડોક પલોટ વિસ્તાર હાવજથી તો સેતું રહેવું, પણ આ ખૂટિયાથી સેતું રહેવાનો, બંદોબસ્ત પૂરો કરવાનો, પૂતી વખતે બરાબર ધ્યાન રાખવાનું. એટલે આ તમે જે જોઈ શકો છો ને હમણાં આપણે બેન બોલ્યા હતા ને, આ એનું ઘર છે અને આ નળિયાના ઢગલા છે, એ પતરું તોડ નાખેલું, તોડ્યું એટલે એ આ નળિયા નાખ્યા, એ એટલે આ ભાગ છે આખો નળિયાનો ભાગ એ નવો નાખી દીધો. આ ઘટના કાલ રાતે થઈ અને આજ અમારી સામને એ આવ્યું આમને સામને, એટલે એમથી વીડિયો ઉતારી લઉં, એ ટૂંકમાં મૂકી દઉં કે ખૂટિયાથી સાવધાન ઇન્ડિયા. જો આ એ ખૂટિયો કેવો બગલો રાહ જોઈને બેઠો છે, સરસ મજાનો. લે કીડીને કણને હાથીને મણ, આવા જો જનાવર આવા ઉડતા આકાશીને આવા જો સારો કરતા હોય તો આપણે તો હાથ પગવાળા છે, હું ન કેટલા બધા ટાયરનું કામ અહીંયા હાલી રહ્યું છે. હું તો આખલાના વીડિયા બધા ઉતારવા આવી હતી જોવા, ત્યાં તો આમને સામને કેટલું દેખાણું. અમારા વાળા છે, ઘરના કુટુંબી છે, પણ સારું કામ મહિના કાંઈ આવી નહીં પ્રસંગ કે એવું કાંઈક છોટા મોટા કામ હોય તો કુટુંબમાં આવીએ, પણ અહીંયા તો કેટલા સરસ મજાના ટાયરના કામ. આ લોકો એવું કહેશે કે આના ઓઇલ બને, એટલે મેં ખરીદીને અહીંયા આવું કરીએ છીએ.
वो काकी हिंदी बोलती है, आपको हिंदी नहीं आती है, गुजराती आती है।
જો ને શું કહેવાય, હિન્દી ભાષા મને બહુ ગમે ને એટલે હું હિન્દી ભાષા બોલું છું. ફરીને મને આવડતું નહીં ગુજરાતી, મેં મારી સહિતમાં અનુમાન કરું છું. સરસ મજાના જો કેટલા બધા સરસ મજાના ટાયર છે. અને આ ભાઈ આયા ઠેઠ ક્યાંથી આયા ભાઈ?
અમે ભાવનગરથી.
વાહ, ભાવનગર.
ભાવનગર. ત્યાં તમારા એરિયા ક્યાં?
એરિયા અજમેર, રાજસ્થાન.
અજમેર. અને આ ટાયરને કટિંગ કરીને શું કરો?
હા,
ઓઇલ બને છે.
ઓઇલ બને. કયા એરિયામાં બનાવો?
એ કિશનગઢ, રાજસ્થાન.
રાજસ્થાન.
રાજસ્થાન મેં.
હા
અને આ લઈ જાઓ કટિંગ કરીને
હા
હા હા
ખરીદી કરો,
હા.
હા હા હા.
બરાબર. ને આ ભાઈ ભેગું કરે કે તમે અહીંયા આ
આયો. હા હા હા
તો સૌને રોજી રોટી ઈશ્વર આપે છે ને, ક્યાં ક્યાંથી તમારી રોજી રોટી આ નીકળતી છે તો અહીંયા આવ્યા.
હા
એ ભાઈ સરસ મજાનું કામ કરે અને ભંગારમાં જાતું હોય એનો ઉપયોગ અત્યારે થાય છે.
હા હા. થાય છે. હા.
અને જો આ કેવા કાઢ્યા સરસ મજાના.
મજૂરી મળી રહે?
હા.
અને આ રાત પાળી રહો કે પછી વયા જાવ હામના?
હાજના જતા રે.
ઘરે વયા જાવ?
હા.
જ્યાં તમે રહેતા હોય ત્યાં રાખેલું હોય ભાડે?
ભાડે રાખે.
પાછા સવારમાં આવો. સરસ મજાનું જો બજરંગી બાપા બેઠા હો હાથ જોડીને. આ તો મારો ઇતિહાસ છે, ભારત ભૂમિનું ગૌરવ છે. તો હાલો, આપણો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક બી કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. હાલો, પણ મારે રસોઈને મોડું થાય છે. આજ તો લાપસીને શાક કરવાનું છે નિશાળે. 12 વાગે ત્યાં ટીન ટીન થઈ જાય તો મારે રસોઈ તૈયાર રાખવી પડે. ઇમરજન્સી સા તો થોડુંક આવ્યું એટલે રસ્તામાં ઉતારી લીધું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો આ અમારા ગામ ધણી મૂક્યા હો. મેરી લાજ ક્યાં કાઢી. જો તો કેટલી મારી સાથે મજાન કરે બધા. વાહ ભાઈ વાહ, સરસ. લ્યો, જય માતાજી. વિડીયો કેવો લાગ્યો આજનો? સારો લાગ્યો હોય તો લાઈક બી કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.